નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજ શહેરમાં એસ.ઓ.જીની મોટી કાર્યવાહી, 2.83 કિલો ગાંજાની સાથે એક શખ્સની થઈ ધરપકડ. શહેરમાં નાર્કોટિક્સ વિરોધી અભિયાન હેઠળ એસઓજી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ તરફ જતા રોડ પરથી એસઓજીની ટીમે બસ 2.83 કિલોગ્રામ ગાંજાનો જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની ઓળખ હિતેશ દાન માનદાન ગઢવી તરીકે થઈ છે, જે મૂળ કપુરાશી લખપતનો અને હાલ ચરણ બોર્ડિંગ, ભાનુશાલી નગર, ભુજ ખાતે રહે છે. આરોપી પાસેથી કુલ 23,830 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં 20,830 રૂપિયાનું ગાંજો અને 3,000 રૂપિયાનું મોબાઈલ ફોન સામેલ છે. આ કેસમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવીની આગેવાની હેઠળના સ્ટાફ પીએસઆઈ એમ.એલ. વાઘેલા, એએસઆઈ નરેન્દ્રસિંહ જાડેજા, દિનેશભાઈ ગઢવી, નરેન્દ્રસિંહ ઝાલા, પોલીસ હેડ કોન્સ્ટેબલ રજાકભાઈ સોતા, રઘુવીરસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે રહ્યા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.